નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, આપણા બાળમિત્રો અત્યારે ખૂબ હળવા મૂડમાં હશે, વેકેશન એન્જોય કરી રહ્યા હશે.
એ અને વેકેશનમાં તહેવારો તો બધા પૂરા થઈ ગયા, એટલે હવે કંઈક નવું નવું શીખતા હશે, ઇતર વાંચન કરતા હશે અને કોઈનું થોડું ઘણું લેસન બાકી હશે તો દિવાળીનું ગૃહકાર્ય પણ કરતા હશે.
તો ધારાબેન, આપણે પણ બાળકોના વેકેશનના એન્જોયનો જે મૂડ છે ને એમાં આપણે વધારો કરીએ તો અને પૂછીએ સરસ મજાના ઉખાણા.
તો જીજ્ઞાબેન થઈ જાજો તૈયાર, અને બાળમિત્રો તમે પણ હો. નાનું સરખું જીવડું ઘાવ ઘાવ ઉડ્યું જાય, ટપ ટપ લઈને પાછું આવે, એ પ્રાણી શું કહેવાય?
ધારાબેન, તમે આ અઘરો ઉખાણો નથી પૂછ્યો કે જીવડો નાનોય છે અને ગાઉ ગાઉ ઉડી પણ જાય છે.
હમ કેમ કે ઉડવા અને પાછું પ્રાણી છે, પ્રાણી કોઈ દિવસ ઉડે? તો એવું પ્રાણી કયું હશે?
હા
વિચારો તો બાળમિત્રો તમે પણ.
ધારાબેન, તમે એક હિન્ટ આપો ને.
એ દરિયાઈ પ્રાણી છે.
હમ એટલે એ માછલી?
હમ એકદમ સાચું જીજ્ઞાબેન, કેમ કે દરિયામાં માછલી કદાચ નાની હોય પણ એ છલાંગ કેવી ઊંચી મારે છે, એટલે જ કહ્યું છે ને કે ઘાવ ઘાવ ઉડ્યું જાય, ટપ ટપ લઈને પાછું આવે.
હમ ધારાબેન, હવે મારો વારો હો. ઉપાડ્યો ન ઉપડે, તોડ્યો ન થાય ટાંક, ત્રણ દિશાથી પરવરે, દક્ષિણ દિશા ન જાય. ધારાબેન, તમે સમજ્યા નહીં તો ફરીથી એકવાર કહું.
દક્ષિણ
ઉપાડ્યો ન ઉપડે, તોડ્યો ન થાય ટાંક, ત્રણ દિશાથી પરવરે, દક્ષિણ દિશા ન જાય.
એટલે પાછો દક્ષિણ દિશા તો જાય જ નહીં, ખાલી ત્રણ દિશા બાજુ જ ફરે અને ઉપાડવાથી ઉપડે નહીં.
હા હા હા, તોડવાથી તૂટે પણ નહીં. વિચારો વિચારો. ધારાબેન, હિન્ટ આપો.
આપો ને.
એ તમને દિવસના જ જોવા મળે, રાતના જોવા ન મળે, અને તડકો હોય ને ત્યારે વધારે જોવા મળે.
ઓ, એ તો આપણો પડછાયો.
એક્ઝેક્ટલી, એકદમ સાચું.
Thank you જિજ્ઞાબેને ખૂબ સરસ મજાની હિન્ટ આપી દીધી, ખરું ને બાળ મિત્રો?
અને ધારાબેને સરસ મજાનો જવાબ આપી દીધો. જુઓ ધારાબેન, આપણે આવી રીતે પ્રશ્નોત્તરી કરીએ, ઉખાણા પૂછીએ, એકબીજા સાથે જ્ઞાન ગમ્મત કરીએ તો આપણે હોશિયાર બનીએ.
અને અને આ જ્ઞાનનો ઉપયોગ કરી અને કેટલા બધા બાળમિત્રો ઘણી બધી સિદ્ધિ પણ હાંસલ કરે છે, ઘણા બધા રેકોર્ડ્સ તોડે છે.
બાળમિત્રો, આપણે સિદ્ધિ પ્રાપ્ત બાળમિત્રોની મુલાકાત તમારી સાથે કરાવતા હોઈએ છીએ. એવી જ રીતે આજે આપણા સ્ટુડિયોમાં એક સરસ મજાના નાના બાળમિત્ર આવ્યા છે. બાળમિત્ર નાના છે પણ એનું અચીવમેન્ટ બહુ મોટું છે. આજે એ બાળમિત્રનો ભેટો તમારી સાથે કરાવવાના છીએ. તો આપણે એ બાળમિત્રને જ પૂછી લઈએ કે એમનું નામ શું છે. બેટા, તમારું નામ શું છે?
અ, નમસ્તે, મારું નામ યુગવીરસિંહ જયપાલસિંહ જાડેજા છે.
તમે કયા ધોરણમાં ભણો છો
અ, હું બીજા ધોરણમાં ભણું છું.
અને શાળાનું નામ?
અ, મારા સ્કૂલનું નામ એરફોર્સ સ્કૂલ ભુજ.
અને જુઓ ફ્રેન્ડ્સ, સેકન્ડ સ્ટાન્ડર્ડમાં જે બાળક ભણતું હોય, તમે જાતે અંદાજો લગાડો કે આટલી નાની ઉંમરમાં કયા ક્ષેત્રમાં એણે સિદ્ધિ મેળવી હશે. થોડોક અંદાજો લગાડજો, થોડી વારમાં તમને ખબર પણ પડી જશે, બરોબર ને?
યુગવીર, તમને ભણવા સિવાય બીજા શેના શોખ છે?
એટલે કહું તો મને ભણવા સિવાય મને ખાવાનું બનાવવું ગમે છે.
અરે વાહ,
તો તમે ઘરે કંઈ બનાવો?
એટલે હમણાં આના લીધે જરાક સ્ટોપ છે સ્ટડીને એના લીધે.
તમે હા, સ્ટડી ને બધું તમે એટલું.
હા, જ્યારે વેકેશન હોય ત્યારે હું બનાવું.
કેવી રેસીપી બનાવો છો?
એટલે કહું તો હજી સુધી મેં બનાવી છે એક ફ્રેન્કી, પછી પીઝા અને બર્ગર, આટલું બનાવ્યું છે મેં.
અરે વાહ, તો પછી અમારે તમારા ઘરે આવવું પડશે ચાખવા. બાળ દોસ્તો, આપણે યુગવીરને કહીએ કે તારા ઘરે અમને પાર્ટી આપજો. આપીશ ને?
હા હા, પાક્કું.
જુઓ બાળમિત્રો, આ નાના બાળમિત્ર પાસે આપણને કેટલું સરસ મજાનું જાણવા મળ્યું કે આપણે ભણવાની સાથે મમ્મીને કિચનમાં હેલ્પ પણ કરી શકીએ છીએ અને નવી સરસ ડીશ પણ બનાવી શકીએ છીએ.
અને બાળ દોસ્તો છે ને, યુગવીરે હવે તમે અત્યારે આટલું સાંભળતા સાંભળતા, એમનો પરિચય સાંભળતા સાંભળતા મનમાં વિચાર કર્યો હશે કે એણે કયા ક્ષેત્રમાં સિદ્ધિ મેળવી હશે. તો યુગવીરે છે ને એક અલગ જ વિષયમાં રેકોર્ડ બ્રેક કર્યો છે. હવે શેનો રેકોર્ડ બ્રેક કર્યો, કયા વિષયમાં રેકોર્ડ બ્રેક કર્યો, એ આપણે યુગવીરને જ પૂછી લઈએ. તો યુગવીર, બાળમિત્રોને જણાવશો?
હા, કહું તો મેં મેથ્સના પાઈ ડિજિટ આવે છે એની થ્રી પોઈન્ટ વન ફોરવાળી વેલ્યુ યાદ રાખીને two hundred digits twenty four સેકન્ડમાં બોલ્યા છે.
જુઓ બાળમિત્રો, તમને બધાને એમ ખબર છે ને કે પાઈ એ એક પેરામીટર છે, બરોબર? તો થ્રી પોઈન્ટ ફોર્ટીન એટલી જ એની વેલ્યુ છે. અને આ થ્રી પોઈન્ટ ફોર્ટીન જે પાઈની વેલ્યુ છે ને, એ અલગ અલગ ક્ષેત્રમાં, ખગોળ ક્ષેત્ર હોય, પછી કોઈ સામાજિક ક્ષેત્રના, ટૂંકમાં આંકડાકીય કોઈ પણ ગણતરી કરવાની હોય કે વસ્તી ગણતરી હોય, એનામાં એક પેરામીટર તરીકે આપણને બેઝ લેવો પડે ને, એમાં પાઈ આપણને ખૂબ મદદરૂપ બને છે. તો
પણ ધારાબેન, આપણને તો પાઈ એટલે એટલી જ ખબર છે કે pi is equal to three point fourteen, પણ થ્રી પોઈન્ટ ફોર્ટીનની પાછળ પણ ઘણા બધા ડિજિટ આવે છે ને, એ મને તો આજે ખબર પડી હો ધારાબેન.
હમ હા, એ તો આપણને યુગવીરે કીધું ને ત્યારે ખબર પડી. અને બાલ દોસ્તો, તમે ટ્વેન્ટી ટુ બાય સેવન કરો ને, કારણ કે બીજી એની વેલ્યુ એ છે, pi is equal to twenty two by seven પણ થઈ શકે. તો તમે ટ્વેન્ટી ટુ બાય સેવન કરશો ને તો થ્રી પોઈન્ટ ફોર્ટીન પછી કેટલાય ડિજિટ આવશે અને આ બધા જ ડિજિટમાં પોઈન્ટ પછીના બસો ડિજિટ આ યુગવીરે ટ્વેન્ટી ફોર સેકન્ડ્સમાં બોલી લીધા છે. બોલો, થઈને મજાની વાત.
અને રેકોર્ડ બ્રેક કર્યો છે. તો હવે આપણે યુગવીર પાસે એ પણ સમજીએ કે pi is equal to three point fourteen એના પછી કેટલા બધા ડિજિટ આવે છે અને કયા કયા આવે છે. તો યુગવીર, તમે અમને જણાવશો?
હા, હું જરૂરથી જણાવીશ.
પણ યુગવીર, તમે ત્યાં કને ચોવીસ સેકન્ડ્સમાં બસો ડિજિટ બોલ્યા હતા અને રેકોર્ડ બ્રેક કર્યો હતો, પણ અહીંયા કને તમે ચોવીસ સેકન્ડ્સમાં નહીં હો તો તો અમારા બાળમિત્રો સમજી નહીં શકે, એટલે તમે આરામથી સંભળાવો અને સમજાવો.
Three point one four one five nine two six five three five eight nine seven nine three two three eight four six two six four three three eight three two seven nine five zero two eight eight four one nine seven one six nine three nine nine three seven five one zero five eight two zero nine seven four nine four four five nine two three zero seven eight one six four zero six two eight six two zero eight nine nine eight six two eight zero three four eight two five three four two one one seven zero six seven nine eight two one four eight zero eight six five one three two eight two three zero six six four seven zero nine three eight four four six zero nine five five zero five eight two two three one seven two five three five nine four zero eight one two eight four eight one one seven four five zero two eight four one zero two seven zero one nine three eight five two one one zero five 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 nine six four four six two two nine four eight nine five four nine three zero three eight one nine six four four two.
ક્યા બાત!
અરે વાહ વાહ યુગવીર, તમે સરસ મજાનું ચોવીસ સેકન્ડ્સમાં બસો ડિજિટ બોલી ગયા. ખરેખર તમારા અચીવમેન્ટને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. યુગવીર, તમને ખૂબ ખૂબ અભિનંદન.
Thank you.
અને જીજ્ઞાબેન, આપણે તો છે ને વિચારીએ ન શકીએ ને આટલું તો યાદે ન રહે હો, અને પાછું આટલું ચોવીસ સેકન્ડમાં બોલવું એટલે તો આપણને તો અશક્ય વાત લાગે.
અરે હું એને સાંભળતી હતી ને જોતી હતી ને તો મને એમ થતું હતું કે આને આ બધું બાય હાર્ટ ક્યારે થયું હશે.
અને યુગવીર, આ તમે જે રેકોર્ડ બ્રેક કર્યો ને એ કયા ટાઇટલ હેઠળ તમે આ રેકોર્ડ બ્રેક કર્યો?
મેં આ રેકોર્ડ બ્રેક વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયાના તરફથી કર્યો છે.
બેટા, આવી સ્પર્ધા થાય છે ને એવી સમજ તને ક્યાંથી મળી કે આવી એક સ્પર્ધા થાય છે અને એમાં તારે પાર્ટિસિપેટ કરવું જોઈએ?
મારા જે સર છે યોગેશ સર, એમને પહેલાં એમને પહેલાં મને કીધું કે તું આ ડિજિટ કરી શકસ પાઈના. પછી અમે પ્રિપરેશન ચાલુ કરી.
અચ્છા, એમની એટલે પણ પછી સરે તને ઇન્સ્પિરેશન આપી, પણ સબ્જેક્ટ તો ઘણા બધા હોય, તો મેથ્સના સબ્જેક્ટમાં અને ટોપિક પણ આ જ, એવું કેમ પસંદ કર્યું?
કેમ કે સરને ખબર હતી કે હું મારી મેમરી પાવર વધારે છે અને હું કરી શકીશ લર્ન. અને પછી અને એમને એ ખબર હતી કે હું વર્લ્ડ રેકોર્ડ કરીશ તો મેથ્સમાં જ કરી શકીશ. અને એમને એ તો પાકું જ હતું કે અમને નોલેજેબલમાં જ કરવું છે, એન્ટરટેનમાં નથી કરવું.
અચ્છા, એટલે જો ગુરુ હોય ને એ આપણી અંદરની શક્તિ હંમેશા ઓળખતા હોય કે મારો જે સ્ટુડન્ટ છે એ કયા વિષયમાં આગળ વધી શકશે અને કયા વિષયમાં કરી શકશે. હવે તારા સરે તો તારી એબિલિટી જોઈ, પણ તે શું વિચાર્યું કે મારાથી થઈ શકશે કે નહીં?
એટલે પહેલાં તો જ્યારે અમે લર્ન નહોતો કર્યો ત્યારે એમ થતો હતો કે અવડા બધા ડિજિટ છે અને આમ પાછા આમ આપણે નાનપણથી આમ નોર્મલ લાઈનમાં શીખ્યા હોઈએ અને આમ આગળ પાછળ આવી જાય તો આમ પહેલાં થોડુંક આમ થાય ને.
હા, સાચી વાત છે. કોમ્પ્લેક્સ થાય, કોમ્પ્લેક્સ થાય આપણને.
હા, પછી લર્ન કરવાના સ્ટાર્ટ કર્યા ત્યારે હું એક દિવસમાં ફિફ્ટી ડિજિટ્સ કરી લેતો હતો, એટલે પછી કોન્ફિડન્સ આવ્યો કે ના ના કરવું છે.
સાચી વાત. હમ મારાથી થઈ શકશે.
હું કરી શકીશ.
હમ
હા,
એટલે તમે તમે દરરોજ આના માટે કેટલી મહેનત કરતા હતા, કેટલા કેટલો સમય આપતા હતા અને પ્રિપરેશનને,
હું દરરોજ અડધી કલાક કરતો અને અડધી કલાકમાં પચાસ ડિજિટ લર્ન કરતો.
અને આ લર્ન કરવા માટે તમને કોણ હેલ્પ કરતું?
લર્ન કરવા માટે સાચું કહું તો મારા મમ્માએ જ હેલ્પ કરી છે, બીજો કોઈ એટલે બીજા કોઈએ હેલ્પ નથી કરી.
એટલે બાળમિત્રો, આ યુગવીર છે ને એ ભણવાની સાથે સાથે જે આપણને ફુરસદનો સમય મળે છે ને એ સમયમાં એણે સરસ મજાનું આવું અચીવમેન્ટનું કામ કર્યું અને એમાં એણે હેલ્પ લીધી એમના મમ્માની.
તો યુગવીર, આ બધી તે તૈયારી કરીને આટલી બધી, તો એમાં કેટલો સમય લાગ્યો તને? આટલી બધી મહેનત તો કરવી પડી હોય ને?
હમ તો મને સિત્તેર દિવસ લાગ્યા હતા આને આખું કરવા માટે.
અચ્છા,
અને કહું તો આને ખાલી લર્ન મેં વીસ પચીસ દિવસમાં જ કર્યા હતા, પણ પછી સ્ટ્રગલનો સમય આવવાનો હતો.
બરાબર.
પછી અમે પછી એવું નહોતું થતું, પછી અમે પ્રેક્ટિસ કરતા ગયા અને છેલ્લે જઈને એક મિનિટ થતું હતું. પછી બહુ પ્રેક્ટિસ કરી અને છેલ્લે ટ્વેન્ટી સિક્સથી નીચે નહોતો જઈ શકતું, તો અમે
એટલે ટ્વેન્ટી સિક્સ શું મિનિટ કે સેકન્ડ્સ?
ટ્વેન્ટી સિક્સ સેકન્ડ્સથી નીચે નહોતું જઈ શકતું.
ઓહો હો, અમે તો મિનિટનો વિચાર કરીએ છીએ. બોલ.
એટલે તમે બાય હાર્ટ વીસ દિવસમાં કરી લીધું અને પછી ટાઈમ ડ્યુરેશન ઘટાડવા માટે સિત્તેર દિવસની મહેનત કરી.
હમ કારણ કે યુગવીરને તો રેકોર્ડ બ્રેક કરવાનો હતો,
પણ યુગવીર, તમને ત્યારે એવો મોબાઈલનો કે ટીવીનો કે એ વિચાર ના આવ્યો કે મારે ટીવી જોવાનો છે, મૂવી જોવા જવાની છે કે બારે ફ્રેન્ડ્સ સાથે ફરવા રમવા જવાનું છે?
તો રમવામાં એવું છે કે મને સ્પોર્ટ્સ આમ વધારે ગમતું જ નથી, એટલે હું એમ જ કહું છું કે ના, મને સ્પોર્ટ્સ નથી જવું, મને રમવું નથી, બહાર નથી જવું.
એટલે પહેલેથી કોન્સન્ટ્રેટ દિમાગ આમાં જ હતું. એટલે દિમાગ જ્યાં કોન્સન્ટ્રેટ હોય ને એ અચીવમેન્ટ તો બાળમિત્રો આપણે લઈને જ રહીએ, એ યુગવીરે સાબિત કરી દીધું.
અને ટીવી અને મોબાઈલ?
ટીવી ને મોબાઈલનું કહું તો એનામાં મારા મમ્માએ એક બનાવ્યો હતો રૂલ કે ટીવી જો, મોબાઈલ જો, જે જો, પણ તને સ્ક્રીન ખાલી અડધી કલાક જ જોવાની છે.
હા, એટલે સ્ક્રીન ટાઈમ નક્કી હતો. જોયું ને બાળ મિત્રો, જે અવારનવાર હું અને જિજ્ઞાબેન આપને કહીએ છીએ એ જ વસ્તુ યુગવીરે અમલ કરીને બતાવ્યો છે.
અને યુગવીર, જ્યારે તને મેસેજ આવ્યો કે તમે રેકોર્ડ બ્રેક કર્યો છે, ત્યારે તમે કેવી ફિલિંગ્સ અનુભવી?
એટલે સ્ટાર્ટિંગમાં તો હું જ્યારે વાંચતો હતો ત્યારે મને કાંઈ આઈડિયા નહોતો. જેમ જ મને ખબર પડી ને વાંચીને, એમાં જ પછી હું એટલો ખુશ થયો, એટલો ખુશ થયો, અને પછી તો મારા આંખમાંથી આમ આંસુ જ આવી ગયા.
કેમ કે જે ઇમ્પોસિબલ વસ્તુ હતી એ તમે કરી બતાવી હતી.
અને સતત અને સખત મહેનત કરી હતી અને આ મહેનતનું પરિણામ હતું, અને ત્યારે જે એ ખુશી હોય ને એ આંસુમાં જ વ્યક્ત થાય. બાળમિત્રો, યુગવીરના મમ્મી પણ આજે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે, તો આપણે એના મમ્મીને પણ મળીએ. જ્યારે બાળકનું અચીવમેન્ટ હોય, આટલું સરસ મજાનો રેકોર્ડ બ્રેક કર્યો હોય, નાની ઉંમરમાં મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી હોય, ત્યારે મમ્મીને તો હરખ નમાય એ સ્વાભાવિક જ વાત છે. તો ચાલો મળીએ એમના મમ્મીને.
તો યુગવીરના મમ્મી, એનું નામ છે કોમલબા. તો આપણે કોમલબાને પૂછીએ કે તમે તમારા બાળકને આ આખી સફરમાં પાર ઉતાર્યો અને એને છેક સુધી એક સફળતાની સિદ્ધિના શિખરે પહોંચાડ્યો તમારા બાળકને, તો આખી સફર વિશે તમે થોડું જણાવશો?
જરૂરથી. અ, શરૂઆત જ્યારે અ, એના સરે મને વાત કરી કે આપણે યુગવીરને આવી રીતે ટુ હંડ્રેડ ડિજિટ કરાવીએ, તો મેં સૌથી પહેલાં તો એ ડિજિટ જોયા. તો મેં સરને કીધું, સર, આપણને મોબાઈલ નંબર જે દસ ડિજિટ હોય એ યાદ રાખવા પણ ઇમ્પોસિબલ છે, તો આટલા ટુ હંડ્રેડ ડિજિટ એનાથી થશે? હજી નાનો નથી. એટલે સરે એવું કીધું કે એ શું કરી શકે છે ને એ મને ખબર છે, આપણે ખાલી શરૂઆત કરી દઈએ એમ. અને એ રીતે શરૂઆત કરી તો ઘરે ફર્સ્ટ ડે મને યાદ છે બરાબરથી કે મેં એને કીધું, યુગવીર, એક કામ કર, તું મને ટ્વેન્ટી ડિજિટ ખાલી કરીને યાદ કરીને મને સંભળાવ.
હમ હમ હમ
તો એને મે બી ફાઇવ મિનિટ્સની અંદર તો એને મને ટ્વેન્ટી ડિજિટ એકદમ વ્યવસ્થિત યાદ કરીને સંભળાવ્યા.
હા,
ત્યારે મને થોડું એવું થયું કે હા, પોસિબલ છે, થઈ જશે.
એ કરી તો લેશે.
એમ એમ કરતાં ડિજિટ તો એને ટૂંક સમયમાં જ યાદ રાખી લીધા. પણ જે અમને પ્રોબ્લેમ આવી ને એ સેકન્ડમાં આવી.
ટાઈમિંગ.
જે અમને ડ્યુરેશન આપ્યું હતું સમયનું એ ખૂબ ઓછું હતું, એના માટે અમને થોડી પ્રોબ્લેમ થઈ. પણ એ પણ અંતે અમે એને પણ પાર કરી લીધું એવી રીતે.
એટલે એવું થયું કઈ કે મહેનત કરતાની સાથે સાથે તમને તો તમારા બાળકમાં પૂરો વિશ્વાસ હતો એટલે તમે એને સ્ટાર્ટ કરાવ્યું, પણ ક્યાંય એવો સમય આવ્યો હશે ને કે યુગવીરે કીધું હશે કે મમ્મા હવે તો મારાથી થતું નથી હો અને મારાથી નહીં થાય, એવો સમય આવ્યો તો વચ્ચે?
ના, એવું નહોતું થયું. મેં એવું કીધું હતું કે યુગવીર, આ નહીં થાય, હવે મૂકી દઈએ, તું થોડો મોટો થઈ જઈશ ને એક બે વર્ષ પછી કરીએ. પણ યુગવીરે એવું કીધું કે ના મમ્મા, થઈ જશે મારાથી. એટલે તમે જે કીધું ને એનાથી ઊંધું થયું હતું મારી સાથે.
બોલો બાળ દોસ્તો છે ને, એટલે આમાં મમ્મા એમ કીધું કે નહીં થાય, પણ યુગવીરે એમ કીધું કે મમ્મા આપણે કરીને જ રહેશું. તો આમાંથી તમને ઘણું બધું શીખવા મળ્યું હશે, કેમ ખરું ને?
અને સાચે કરીને જ રહ્યા.
અને હવે આપણે કોમલબાને એ પણ પૂછીએ, યુગવીરના મમ્મીને, કે એ એ કેવી રીતે એ લોકોએ જાણ કરી, પછી એને મેડલ ને સિદ્ધિ આપવા માટે કેવી રીતે એ લોકો આવ્યા, એ ક્ષણો તમારી કેવી રહી હતી એ વિશે થોડુંક જણાવશો?
જરૂરથી. અમને મેલ થ્રુ ખબર પડી કે યુગવીર હવે એ સિદ્ધિ યુગવીરના નામની થઈ ગઈ છે. વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયા તરફથી અમને મેલ આવ્યો ત્યારે તો અમને ખુશીનો, મને યાદ છે મને બે ત્રણ વાગ્યા સુધી તો રાતના ઊંઘ જ નથી આવતી, મને એ મેસેજ જ દેખાતો હતો નજરની સમક્ષ. અને પછી એ બધું થઈ ગયા પછી અમે થોડું સેલિબ્રેશનનું ને એ બધું વિચાર કર્યું કે
અને એ ખુશી કેમ ન હોય, કેમ કે જ્યારે તમે જ્યારથી રેકોર્ડ જ્યારથી આ સ્પર્ધા માટેની મહેનત ચાલુ કરી હોય અને ત્યારથી તમે એના પાછળ સતત અને સખત મહેનત કરતા હો અને ત્યારે જ્યારે તમને અચીવમેન્ટનો મેસેજ આવે ત્યારે જેટલી ખુશી યુગવીરને હોય ને એનાથી ડબલ ખુશી મમ્મીને હોય, કેમ ખરું ને?
હા, ના, એકદમ સાચી વાત છે તમારી. દરેક માતાનું એવું સપનું હોય કે એમનો એનો જે બાળક છે એ સિદ્ધિ પ્રાપ્ત કરે, અને મારા બાળકે આટલી નાની ઉંમરમાં આટલી મોટી સિદ્ધિ મેળવી એ ખરેખર એની લાગણી તો હું તમને વ્યક્ત જ નહીં કરી શકું.
અને જ્યારે એણે અચીવમેન્ટ કર્યું ત્યારે તમને કેવી ખુશી થઈ?
એક એક તરફ જોઈએ ને તો એની આંખમાં પણ પાણી હતા અને બીજી તરફ મારી આંખમાં પણ પાણી હતા. અત્યારે બી હું આપણે જે હું તમને અત્યારે જે વાત કરી રહી છું ને તો મને અત્યારે બી એ લાગણી, એ દિવસ મને યાદ આવે છે અને અત્યારે પણ મારી આંખમાં સાચું કહું ને તો પાણી આવી ગયા છે.
અને એ સેલિબ્રેશન તમે કેવી રીતે કર્યું હતું એ જણાવશો?
હા, અમે છે ને યુગવીરની આ સિદ્ધિ છે ને માત્ર એકલા યુગવીરની નથી, ફેમિલી છે અમારું, ટીચર્સ છે, સ્કૂલના ટીચર્સ છે, ફ્રેન્ડ્સ છે, બધાએ સપોર્ટ કર્યો હતો. એટલે અમને એની આ જે સિદ્ધિ હતી ને એ બધા સાથે મળી અને અમને સેલિબ્રેટ કરવી હતી. એટલે અમે અમે પાર્ટી થ્રો કરી હતી અને ત્યાં જ યુગવીરને મેડલ, સર્ટિફિકેટ અને ટ્રોફી મળી હતી. મિલનભાઈ સોની અને દેવ્યાની મેમ સોની આવ્યા હતા ત્યાં હોટલે અને ત્યાં એમને આ ટ્રોફીને યુગવીરને આપી હતી.
આપણે કોમલબાને એક હજી એક પ્રશ્ન પૂછીએ કે અમારા બાળમિત્રો જે કાર્યક્રમ સાંભળી રહ્યા છે એ બાળમિત્રોને અને એમની મમ્મીને તમે શું કહેવા માંગો છો?
સૌથી પહેલાં તો હું બાળકોને એ કહેવા માંગુ છું કે આપણા પેરેન્ટ્સ આપણને જે કંઈ પણ કહે ને એ આપણા સારા માટે કહે. મેં પણ યુગવીર માટે અમુક રૂલ્સ બનાવ્યા છે જે એ સર બહુ જ ખૂબ જ સારી રીતે ફોલો કરે છે. એના સૌથી મહત્ત્વનો જે રૂલ્સ હોય ને એ એ છે કે એક તો ટીવી જોતાં જોતાં કે મોબાઈલ જોતાં જોતાં નહીં જમવાનું. બીજું કે આખો દિવસ મોબાઈલ લઈને બેસવું એ પણ ઘરે એલાઉડ નથી. એને માત્ર અડધી કલાક જ સ્ક્રીન જોવા મળે. એ એને મોબાઈલમાં મોબાઈલ જોવો હોય કે ટીવી જોવી હોય એ બધું જ એ અડધી કલાકમાં આવી ગયું. અને ત્રીજું એ કે વહેલા સૂવું અને વહેલા ઉઠવું. યુગવીર સાડા આઠે સૂઈ જાય અને સવારના છ વાગે ઉઠે, એના માટે સાત વાગે એને જમી લેવાનું. અને યુગવીર આજની તારીખે પણ આ બધા રૂલ્સને બહુ સારી રીતે ફોલો કરે છે અને તમે પણ જરૂરથી આ ટ્રાય કરજો અને પછી જોજો તમારો મેમરી પાવર પણ યુગવીર જેટલો જ સરસ થઈ જશે. કારણ કે આપણે ઊંઘ સરસ રીતે કરીએ ને તો આપણું મગજ પણ સરસ રીતે કામ કરે.
અને કોમલબા, એટલે તમારું કહેવું એમ જ છે ને કે માત્ર આઠ થી દસ કલાકની નીંદર લઈ લેવી પૂરતી નથી. રાત્રે તમે બે વાગે સુવો ને પછી સવારે પાછા દસ વાગે ને અગિયાર વાગે ઉઠો, એવા દસ કલાકનો કોઈ મતલબ નથી. રાત્રે વહેલા સુવો અને સવારે વહેલા ઉઠો. અને સાથે સાથે મારે એ પૂછવાનું એ મન થઈ ગયું કે યુગવીરે એના ઇન્ટરવ્યુમાં એવું કંઈક કીધેલું કે મને સ્પોર્ટ્સનો શોખ નથી, સ્ક્રીન ટાઈમ એનો ઓછો, તો ભણવા સિવાય પછી એના ખાલી સમયમાં એ શું કરે?
યુગ યુગવીરને સ્પોર્ટ્સનો શોખ થોડું એના શરીરને લીધે નથી, બાકી એવું છે કે તો બી એને અડધી કલાક સાયકલિંગ કરવી એ ફરજિયાત છે. એને ભલે શોખ નથી પણ એ પણ મેં હા એ નાખેલું જ છે કે ટ્યુશનથી આવીને અડધી કલાક તો સાયકલ ચલાવવાની જ.
અચ્છા, તમે એના રૂલમાં નાખી દીધું છે, બરાબર છે.
અને એ સિવાય એ થોડું ફૂડી વધારે છે, એને અલગ અલગ ડિશિસ ખાવાનો શોખ છે અને બના હા હા બસ એ કિચનમાં મારી સાથે ને સાથે હોય એટલે લગભગ અડધી રેસીપી તો એને પણ આવડતી હશે.
અને પાછો કહેતો હતો ને બનાવે પણ છે.
આ તો અમે ગેસ એલાઉડ નથી કરતા એને ચાલુ કરવાનું, એટલે બાકી એને ઘણું બધું આવડે છે.
હા, નાનો છે એટલે. અરે વાહ, તો જોયું ને બાળ મિત્રો, આ તો અલગ જ જાતના શોખ ને પોતાનામાં સજાવી રાખતો અને પોતાની લાઈફ આખી તમારા બધાથી થોડીક અલગ રીતે જીવતા યુગવીરને આજે આપણે સૌ મળ્યા.
યુગવીર, તમે આટલા નાના છો અને ત્યારથી જો તમે આટલા ઇન્ટેલિજન્ટ છો, આટલા હોશિયાર છો, મલ્ટી ટેલેન્ટ પર્સનાલિટી છે, તો તમે મોટા થઈને શું બનવા માંગો છો?
એટલે હું કહું તો મને એઆઈ એન્જિનિયર બનવું છે અને મારા ગોલમાં મને ત્રણ એક્ઝામ દેવી છે. પહેલી તો યુપીએસસી, પછી જેઈ અને કાવકાવ એક્ઝામ.
વાહ, બહુ જ સરસ. યુગવીર, તમે તમારા ગોલ અચીવ કરવામાં જીવનમાં આગળ વધો એવી અમારા આકાશવાણી પરિવાર વતી આપને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને ફરીથી તમે આવી નવી નવી સ્પર્ધાઓ, નવા નવા અચીવમેન્ટ પ્રાપ્ત કરતા રહો એવી અમારી ખૂબ ખૂબ શુભકામનાઓ.
એના માટે બહુ thank you.
તો બાળમિત્રો, તમને યુગવીર સાથે એની સિદ્ધિની વાતો સાંભળવાની મજા પડી ગઈ ને? એ રીતે તમે એમનામાંથી ઘણું બધું શીખજો, એને અમલમાં ઉતારજો અને સરસ મજાના રેકોર્ડ બ્રેક કરજો.
તો ધારાબેન, આ ગીત સાથે જ આજનો કિલ્લોલ કાર્યક્રમ અહીં જ સંપન્ન કરીએ.
ફરી મળીશું આ જ સમયે આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં.
નવી વાતો, નવા વિચારો અને નવી જાણકારી સાથે.
ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.